આજે આપણે બનાવશું બાળકો માટે ઘઉંના લોટમાંથી સ્વીટ રોલ. ઘઉંની રોટલીનો લુવો લીધો છે. લુવાને આપણે વણી અને સરસ રીતે રોટલી તૈયાર કરી લેવાની છે. તેને આપણે એક લોઢી પર શેકી લેશું. સરસ રીતે શેકાઈ જાય એટલે આપણે તેમાં બટર અથવા ઘી સરસ રીતે લગાવી દેવાનું છે. પછી સરસ રીતે લગાવાઈ ગયું છે અહીંયા. પછી આપણે તેના ઉપર સાકર ધીમે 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 બધી છાંટવાની છે. બધી ભભરાવી દીધી છે. સાકર ભભરાવી, ગરમ હોય રોટલી એટલે સરસ રીતે ચીપકી જશે. પછી એમાં ધીમે ધીમે આપણે તેનો રોલ વાળીશું. ગળ્યું બાળકોને ખૂબ જ પસંદ હોય છે, એટલા માટે આજે આપણે આ રોલ બનાવશું. તમે પણ ટેસ્ટ કરજો અને બાળકોને પણ કરાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.